દબાણોના પગલે પૂર્વ નગરસેવક અને દુકાનદારો વચ્ચે વિવાદ સર્જાયો છે. દુકાનદારોએ દુકાનો બંધ રાખીને પૂર્વ નગરસેવક સામે વિરોધ નોંધાવ્યો. વડોદરાના અતિ ભરચક એવા ચાર દરવાજા વિસ્તારમાં આવેલા અંબા માતાજીના મંદિર વિસ્તારના દબાણોના પગલે પૂર્વ નગરસેવક અને દુકાનદારો વચ્ચે વિખવાદ સર્જાયો હતો. જો કે પૂર્વ નગરસેવકની વધતી જતી દાદાગીરીના પગલે સ્થિતિ વણસતા સ્થાનિક દુકાનદારો દ્વારા આજે દુકાનો બંધ રાખીને વિરોધ નોંધાવ્યો હતો. જો કે શુક્રવારે આ મામલે બનેલી ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સ્થાનિક ભોગ બનનાર દુકાનદાર પાર્થનો આક્ષેપ છે કે ભાજપના પૂર્વ નગરસેવક મિતેશ શાહ પોતાનું વાહન લઈને વિસ્તારમાંથી પસાર થતા હતા, ત્યારે કેટલાક દુકાનદારો પોતાની દુકાનની બહાર પથારાઓ નાખીને દબાણો કરતા હતા, જેથી સાંકડી ગલીમાં વાહન લઈ જવું પૂર્વ કોર્પોરેટર મિતેશ શાહ માટે મુશ્કેલ થયું હતું. જેથી મિતેશ અને પાર્થ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેથી મામલો તંગ બન્યો હતો. જેને લઈને આજે સ્થાનિક વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખીને પૂર્વ નગરસેવક સામે વિરોધ નોંધાવ્યો હતો. જો કે વિસ્તારના બજારો બંધ થતાં ખુદ પૂર્વ નગરસેવક મિતેશ શાહ દોડી આવ્યા હતા અને જણાવ્યું હતું કે વેપારીઓ દુકાનોની બહાર દબાણો કરે છે અને પથારાઓ પણ મૂકે છે, જેથી વાહન લઈ જવું મુશ્કેલ પડે છે. જે અંગે દુકાનદારને કહેતા મામલો તંગ બન્યો હતો. જો કે મિતેશ શાહનું કહેવું છે કે તેને કોઈ પ્રકારની બેહુદી વર્તન કર્યું નથી અને તેઓ પ્રજા માટે લડવા આવ્યા છે અને લડતા રહેશે તેમ જણાવ્યું હતું. જ્યારે અન્ય વેપારી વિપુલે જણાવ્યું હતું કે કેટલાક દુકાનદારો દુકાનોની બહાર દબાણો કરે છે, જેને લઈને સમસ્યા સર્જાઈ છે.
કાલે મારી જોડે વોર્ડ નંબર ચૌદના પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ, એમનું અહીંયા ગડિયાલીપોર અંબાના મંદિર પાસેથી આવું આવવા માટે પહેલો એમને વસ્તુ એવી છે રાતે કે ખાસ સાંજના ટાઈમે સવા સાડા ચાર વાગે આવે એટલે મંદિર પણ ચાલુ હોય છે અને પબ્લિકની અવર જવર ચાલુ હોય છે. નો ડાઉટ આપણે દબાણ કર્યું છે, આપણે ના નથી કહેતા કે દબાણ નથી કર્યું. આજે આવીને પહેલાં પથારા પર પેલા માણસને એવું કહે છે કે લે અહીંયાથી હટાવી દે. દર વખતની દાદાગીરી, દર વખત આપણે let go કરે, ચાલ ભાઈ તારે વડીલ માણસ છે, કહે છે ચાલ હટાવી દઈએ છીએ, અમે હટાવી દઈએ. આ ભાઈએ એવું કીધું કે ભાઈ મારે ત્યાં સેટ નથી એટલે હું હટાવીશ. એટલે બેક સાઈડ લઈને અંદર એન્ટ્રી લે છે એટલે મારી શોપ આવે છે, મારી શ્રી અંબિકા શોક નામની બિંદી શોપ છે, ત્યાં મારા ફાધર બેઠા છે, હું હાલમાં હતો નહીં શોપ પર. એટલે મારા ફાધરે કીધું ભાઈ મારો છોકરો આવે છે એટલે મારો છોકરો હટાવી દેશે, કે દર વખતે અમારો એકલાનો પતાવ છે એટલે પાપા જોડે પણ વધારે બધી આ શબ્દ ના બોલવા શબ્દ બોલ્યા છે. આજે ફાધર તોતેર વર્ષના છે, આજે તમે એનો પણ ખ્યાલ નથી રાખ્યો. આટલી મેં જાન આવ્યા પછી અભિજીત સોનીની દુકાન પર હું ગયો જાતે, મારી વાત સાંભળતા પહેલાં બંને જણ એટેક કર સીધા જ કરે ધક્કા મારતા મારતા મને મારી દુકાન સુધી લઈ આવ્યા છે. આજે તોતેર વર્ષના માણસે ગાળો સાંભળી છે, જે આજે પોતાના બાપને હું ગાળ બોલું તો છોકરો સહન ના કરી શકે. આજે બે આજે બે યંગેસ્ટ માણસ અને આજે વડીલ જેવા મહેતાપોરમાં રહેવાસી મિનેશભાઈ શાહ, કે મિનેશ કાકાને વર્ષોથી અમને ઓળખે જ છે, નહીં ઓળખતા કોઈ વાંધો નથી, આજે ફેસ ટુ ફેસ અમને ઓળખે છે. આજે મારા ફાધરને ગારો બોલે છે, સમજવા જેવી વસ્તુ છે. આજે કોર્પોરેટર અને ટૂંકમાં મારું એક જ વસ્તુ કહું, આ ભાજપની છબી બગાડનારી છે એ વ્યક્તિ છે. દર વખતે કોઈ નાના મોટા કેસમાં આયા જ કરે છે, જેથી કરીને આજે કોઈ પણ તમારી પાસે પોલીસનો પાવર છે, અમારી પાસે પોલીસનો પાવર નથી. અમારી પાસે આ પ્રજા તમે જુઓ છો, આજે પ્રજા મારી જોડે છે, મારા વેપારી મારી જોડે, મને પૂરેપૂરો સાથ સરકાર આવ્યો છે. મારો રોજનો આવવાનો દુકાનનો ટાઈમ આઠ વાગે, આજે હું સાડા દસ વાગે આવ્યો. આજે બજાર જોઈને મારા આંખમાંથી આંસુ નીકળી ગયા કે આજે પબ્લિક મારી જોડે છે. બસ હું આજે વાલુભાઈ શુક્લને આવેદન આપવાનો છું અને રૂબરૂમાં મળીશ અને એના માટે જાણ કરવાનો છું.
કેટલા વેપારીઓ છે તમારા જોડે?
મારી જોડે બધા વેપારી છે, આ તમે જોઈ શકો જેટલી દુકાન બંધ છે એટલા બધા વેપારી મારી જોડે સપોર્ટમાં છે.
કાલે વીરાસાની પોરમાં એક પર્સનલી કામે ગયો હતો, ત્યારબાદ મારે ચાલનાનું કવર લેવું હતું, એટલે મારા સાથી કાર્યકર્તા અભિજીતની દુકાને જતો હતો. આપ ઊભા છે તે ગાડી ચાલનાનો પથારો વર્ષોથી લાગે છે. તઈ ગાડી મેં એમને શાંતિથી કીધું કે ભાઈ એક જે એક સ્કૂટર જવાની તો જગ્યા રાખો. તેમને મને કીધું કે મારા શેઠ જોડે વાત કરું. બોલાય તારા શેઠ જોડે હું વાત કરું. ત્યાર પછી આ બાજુ આવ્યો તો દવે કાકા જે મારી પર એલિગેશન કરી રહ્યા છે તે મને કહે મારી જોડે દાદાગીરી કરી. મેં એમને શાંતિથી રિક્વેસ્ટ કરી છે કે સ્કૂટર જેટલી તો જગ્યા રાખવી પડશે, અંદર જનારાની શું દશા, આવનારા વેપારીઓની શું દશા, પોરમાં રહેનારાની શું દશા, એના માટે અમે રજૂઆત કરી. એટલે અમારી પર ખોટા એલિગેશન કર્યા છે. જીભા જોડી થઈ હશે, દાદાગીરી કરવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. એમણે દાદાગીરી કરી હોય, અમે પથારા માટે વર્ષોથી રજૂઆત કરતા આવ્યા છે અને કરતા રહીશું. અને અમારા વિસ્તારની અમે પ્રજાની જોડે સાચા પ્રશ્નમાં અમે હંમેશા સાથે રહ્યા છે.